વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદા ધર્મનંદન મહાવિચિંતય. અનંત અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ, સર્વોપરી સર્વાવતારાવતારી, પૂર્ણતમ પુરુષોત્તમ, સદા સાકાર વિભુ દિવ્ય મૂર્તિ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ પ્રભુના દિવ્ય ચરણોમાં સાષ્ટાંગ વંદના સાથે વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવની ગાદીના આચાર્ય મહારાજ પરમ પૂજ્ય 1008 શ્રી અજંત પ્રસાદજી મહારાજના ચરણોમાં વંદના સાથે એવં વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવની ગાદીના આચાર્ય મહારાજ, ભાવિ આચાર્ય મહારાજ એવા પરમ પૂજ્ય 108 શ્રી Lalji Mharaj શ્રી Nrigendraprasadji Maharaj એવં સત્સંગનો પ્રેમ કહેવાય એવા પૂજ્ય Lalji Mharaj શ્રી પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજ, બંને બાલ Lalji Mharaj શ્રી, સમસ્ત ધર્મકુળ તેઓને વંદના સાથે આજે એ સભા છે જ્યાં ભગવાન શ્રી હરિએ પોતે સ્વહસ્તે શિક્ષાપત્રી એ લખી અને એ શિક્ષાપત્રી માતા આજે આ સભાના કેન્દ્ર સ્થાને બિરાજમાન છે. ત્યારે તેઓના ચરણમાં વંદના સાથે પ્રથમ જય જયકાર કરીએ. બોલો શ્રી શિક્ષાપત્રી માતા કી. શિક્ષાપત્રી માતા જે અનેક શાસ્ત્રોનો સાર કહેવાય, એ શિક્ષાપત્રી જયંતિ પરમાત્માએ સાક્ષાત પોતે સ્વહસ્તે શિક્ષાપત્રી લખી. એ જે પત્ર જેને આપણે શિક્ષાનો એટલે ઉપદેશનો, આજ્ઞાનો, ધર્મનો પત્ર કહીએ, જે શિક્ષાપત્રી માતાના માધ્યમથી ભગવાન પોતે સાક્ષાત આપણને શું શું કહી રહ્યા છે એ આજે આપણે ખૂબ જ ગહન ચિંતન કરવાનો એ અવસર છે. ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ સ્થાપિત કરેલો સંપ્રદાય, એનું સ્વરૂપ શું કહેવાય, એને માટે જાજા બોલ એવા કોઈ શાસ્ત્ર એમાં ઊંડા ઉતરવાની જરૂર ન પડે અને સામાન્ય વ્યક્તિને પણ સમજાઈ જાય એવું જે સ્વરૂપ પરમાત્મા તે પોતે આજે સમજાવ્યું છે, આજે પણ સમજાવી રહ્યા છે, એવું કોઈ સ્વરૂપ હોય તો શિક્ષાપત્રી માતાનું સ્વરૂપ છે. ભક્તજનો, સંપ્રદાયનું જે મેન બંધારણ, સંપ્રદાયનો મેન પાયો, સંપ્રદાયનું સાક્ષાત સ્વરૂપ એ શિક્ષાપત્રી માતા સમજાવે છે. વૈષ્ણવ ધર્મમાં શિક્ષાપત્ર છે, Swaminarayan સંપ્રદાયમાં શિક્ષાપત્રી નામ આપવામાં આવ્યું છે. એનાથી એમ થાય કે પરમાત્માનું કેવું વાત્સલ્ય, પરમાત્માનો કેટલો પોતાના આશ્રિતો પ્રત્યેનો પ્રેમ, પરમાત્માનો પોતાના આશ્રિત પ્રત્યેને કેટલો સ્નેહ, કેટલી જાળવણી કરી, કેટલા આપણને સાચવા, કેટલા આપણને સંભાળ્યા. અને આજે પણ સાક્ષાત ભગવાન સ્વામિનારાયણ પ્રભુ પોતે આપણને એ પત્ર લખી રહ્યા હોય અને એ જ પોતે આપણને સંભાળતા હોય એવું સાક્ષાત સ્વરૂપ હોય તો શિક્ષાપત્રી સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણ પ્રભુ આજે જય જયકાર વર્તે છે. આવા જે ભગવાન પુરુષોત્તમ નારાયણના સાક્ષાત ઉપદેશને જ્યારે આપણે સંભાળીએ ત્યારે આપણને સંપ્રદાયનું કોઈ ભિન્ન સ્વરૂપ હશે એવો કોઈ મનમાં એ સંશય રહે નહીં. ભગવાને પોતે ખાસ કરીને જે પત્ર લખ્યો છે, એક તો લોજથી રામાનંદ સ્વામીના પ્રત્યે પત્ર લખ્યો છે અને એક પરમાત્માએ વડતાલમાં આ શિક્ષા પત્રી લખી છે. અને એ શિક્ષા પત્રી એટલે માનું સ્વરૂપ, જે ભગવાન પુરુષોત્તમ નારાયણે પોતે આપણને એમાં ઉપદેશ આપ્યો છે. અને સર્વપ્રથમ જે ધર્મ સમજાવ્યો હોય તો કશ્યાપી પ્રાણીનો હિંસા નૈવ કાર્યાત્ર મામ કઈ સૂક્ષ્મ કામત કુણાદે રપી બુજ્યા કદાચ. કેટલી દયા હોય પરમાત્માની પોતાના આશ્રિતો પ્રત્યેની, કેટલું વાત્સલ્ય હોય, કેટલો પરમાત્માનો આપણને એ પ્રેમ મળતો હોય, ત્યારે ભગવાને પ્રથમ અહિંસા શબ્દથી દયા જ્યારે આટલી બધી વરસે ત્યારે જ પોતે અહિંસા ધર્મનું એ પરમાત્મા પ્રથમ એ પ્રતિપાદન કરે છે. વિશેષ નહીં કહેતા, આ શિક્ષાપત્રી માતાનું સ્વરૂપ એ સાક્ષાત ભગવાનનું, સ્વામિનારાયણ પ્રભુનું સ્વરૂપ છે. પરમાત્માને આપણે ગુરુ તરીકે જોઈ શકીએ. સર્વપ્રથમ પ્રાર્થના કરીએ ત્યારે ત્વમેવ માતા એમ કહીએ, અને પછીથી પરમાત્માનું સ્વરૂપ હોય તો પિતા તરીકેનું કહેતા હોય, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ. પરમાત્માના આવા જે દિવ્ય સ્વરૂપને વિશે જ્યારે અવગાહન કરીએ ત્યારે ભક્તજનો આપણને એવો ખ્યાલ આવે કે ભગવાન પોતે માતા સ્વરૂપે હોય તો એ શિક્ષાપત્રી માતા સ્વરૂપે. શિક્ષાપત્રી જે છે પરમાત્માનું માતૃત્વનું સ્વરૂપ છે. શિક્ષાપત્રી જે છે એ પરમાત્માનું પિતૃત્વનું સ્વરૂપ છે. અને પરમાત્મા પોતે ગુરુ તરીકે આપણને જ્યારે નિહાળવાના હોય ત્યારે પણ શિક્ષાપત્રી એ માતા એ આપણને દર્શાવે. શિક્ષાપત્રી એ માતા સ્વરૂપે, પિતા સ્વરૂપે અને ગુરુ સ્વરૂપે. અને એ આજે સાક્ષાત સ્વરૂપ ગુરુનું જે હોય, માતા પિતાનું સ્વરૂપ હોય તો પરમ પૂજ્ય Ajendraprasadji Maharaj આજે સ્વરૂપે બિરાજે છે. અને એવો ને એવો જે ભાવ ધર્મ કુળમાં કહીએ તો પૂજ્ય Nrigendraprasadji Maharaj, પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજ, આ ધર્મકુળને વિશે પણ એવા ને એવા ગુણો આપણને જોવા મળે છે. જ્યારે શિક્ષાપત્રી માતા સ્વરૂપે હોય ત્યારે આપણને તપસ્વીની લક્ષ્મી સ્વરૂપા એવા પૂજ્ય ગાદીવાળા માતુશ્રીની સ્મૃતિ થાય કે પૂજ્ય ગાદીવાળા માતુશ્રી પણ સાક્ષાત શિક્ષાપત્રીનું સ્વરૂપ છે. જય જયકાર કરીએ આ ધર્મકુળનો. બોલો શ્રી ધર્મવંશી આચાર્ય મહારાજની. ભગવાને પોતે ભક્તજનો એવા જે પરમાત્માના સ્વરૂપને સાક્ષાત રીતે ગુરુ તરીકે કહ્યું છે, તે ગુરુત્વે સ્થાપિતાભ્યામ ચ તાભ્યામ દીક્ષા મુમુક્ષ. જે આજે આચાર્ય મહારાજ જે છે એ પોતે આપણા ગુરુ સ્વરૂપ છે. મહારાજ જેમ પોતાના બધાને આશ્રિત કહે છે, મદાશ્રિતાનામ સર્વેશામ, મારા આશ્રિત, મારા આશ્રિત. આપણને કોઈ સંબંધી હોય, કોઈ રાજનેતા હોય, કોઈ દુનિયાનો મોટો હોય, એ એમ કહે કે તું મારો છો, ત્યારે આજે ભગવાન પોતે વારે વારે એમ કે મારા આશ્રિત, મારા આશ્રિત, મારા આશ્રિત. સંતોને મારા આશ્રિત કહે, હરિભક્તોને મારા આશ્રિત કહે, બહેનોને મારા આશ્રિત કહે. આવું જે પરમાત્મા પોતે બધાને પોતાના કહે છે, પોતાના કહે છે, ત્યારે એ વિચાર કરવાનો કે આપણે મહારાજને મારા છો એમ કેટલા ભાવથી કહીએ છીએ.
ભગવાનને આપણે એમ કહીએ છીએ કે એટલે તમે પ્રભુ તમે મારા છો. આપણે ઘણાને કહેતા હશું તમે મારા છો, તમે મારા છો. ક્યારેક એમ કહેતા હોય તમે મારા છો, પાછા બદલીને પાછા એમ કહેતા તમે મારા છો, તમે મારા છો, તમે મારા છો. ભગવાન પુરુષોત્તમ નારાયણ પોતાના આશ્રિતોને કાયમ માટે મારા કહે અને કાયમ માટે પરમાત્મા તમે વિદિત્વાતિ મૃત્યુમેતિ નાન્ય પંથા વિદ્યતે નાય. ભગવાન પુરુષોત્તમ નારાયણની ઉપાસના સિવાય ક્યારે જીવાત્મા મોક્ષને પામતો નથી. એટલા માટે શિક્ષાપત્રીમાં પેલો શબ્દ જે લખ્યો છે વામે અને છેલ્લો શબ્દ લખ્યો છે નહ. ભગવાન પુરુષોત્તમ નારાયણ કહે છે ન તત્ સમાભ્યધિકશ્ચ વિદ્યતે, પરમાત્મા જેવો કોઈ છો નથી અને પરમાત્મા જેવો કોઈ થઈ શકે નહીં. એટલા માટે કાયમ શરણાગતિનો ભાવ, ભક્તિનો ભાવ, આશ્રયનો ભાવ ભગવાને સમજાવ્યો છે. એટલા માટે આશ્રિત કહ્યા છે. ભગવાનના ભક્તો કાયમ માટે ડાબી બાજુ હોય. ઘણા એમ કહે ને કે ભગવાન શ્રી હરિ એમ ડાબા હાથે કેમ આશીર્વાદ આપે છે, અભયદાન ડાબા હાથે કેમ આપે છે? અરે લોકો દૈવી બનો, તમે સાંભળો કે જે ભગવાન પુરુષોત્તમ નારાયણ ડાબા હાથે એટલા માટે આશીર્વાદ આપે છે, અભયદાન આપે છે કે કાયમ ભક્ત આશ્રિત છે ને એ ડાબા પડખે જ હોય, એ કનિષ્ઠ તરીકે જ સ્વીકારે કે ભગવાન જે છે એ કાયમ માટે મારા શ્રેષ્ઠ છે, અમે એના સેવક છે. વિશેષ નહીં કહેતા ભક્તજનો, એટલા માટે વામે સતાન સ્વામીએ ભાષ્યમાં બધું બતાવ્યું છે કે જે રાધિકાજી જે છે, લક્ષ્મીજી જે છે એ ભગવાનના સેવિકા છે અને તેથી ડાબે પડખે જે ભક્તજનો હોય એ ભગવાન શ્રી હરિના આશ્રિત છે. અને આવો જે આશ્રય ભાવ ભક્તજનો આપણને મળ્યો છે ત્યારે આપણે ભાગ્યશાળી છીએ. આવી જે પરમાત્માની ઉપાસના, પરમાત્માનો જે મહિમા, પરમાત્માની શરણાગતિ, પરમાત્માનો આશ્રય એ શિક્ષાપત્રીનો મેન સંદેશ છે. અને મહારાજ એમ કહે છે કે ધર્મે સહિત મારી ભક્તિ કરે એ મારા ધામને અવશ્ય પામે છે. અને નિષ્કુળાનંદ સ્વામી પણ મહારાજના એ છેલ્લા શબ્દો કીધા કે છેલ્લી વાત એ છે માની લેજો રે, શિક્ષાપત્રી પ્રમાણે સહુ રેજો રે, શિક્ષાપત્રી માહી અમે રેશું રે, રહી એમાં સહુને સુખ દેશું રે. શિક્ષાપત્રીમાં અમે કાયમ માટે રહ્યા છીએ. આજે પણ ભગવાન શ્રી હરિ શિક્ષાપત્રી દ્વારા જ એ આપણને ઉપદેશ આપે છે, સાચવે છે, મોક્ષ કરે છે. અને એ શિક્ષાપત્રીનું સાક્ષાત સ્વરૂપ હોય તો પૂજ્ય આચાર્ય મહારાજ છે, ગાદીવાળા માતુશ્રી છે, ધર્મકુળ છે, એ આપણને શિક્ષાપત્રી સ્વરૂપે સાચવે છે. ત્યારે ભગવાન શ્રીના ચરણોમાં એ સાક્ષાત એ વંદના કરી, ધર્મકુળના ચરણોમાં વંદના કરી આજે આપણે પ્રતિજ્ઞા કરીએ કે શિક્ષા પત્રીના માધ્યમથી આજે ભગવાન પુરુષોત્તમ નારાયણ હોય તો એ દેવોમાં રહ્યા છે, ધર્મકુળમાં રહ્યા છે, શાસ્ત્રોમાં રહ્યા છે, સંતોમાં રહ્યા છે, ભક્તોમાં રહ્યા છે. પણ આજે ભગવાન સાક્ષાત શ્રી હરિનું સ્વરૂપ જે કોઈ હોય એ ધર્મકુળ છે. અને એથી જ કહ્યું કે વિવાદો નૈવ કર્તવ્ય સ્વાચાર્યેણ સહ ક્વચિત. આચાર્ય સાથે ક્યારે વિવાદ ન કરવો, અને વિવાદ કરે એટલે ત્યાંથી એ સંપ્રદાયથી એ રીતે કાયમ માટે બહિષ્કૃત બની જાય છે. અને એના આજ્ઞાને આદેશને જ્યારે અવગણીએ છીએ ત્યારે એના આશ્રિત આપણે મટી જઈએ છીએ. ભગવાન શ્રીના ચરણોમાં વંદના સાથે જય જયકાર કરીએ. આજે શિક્ષાપત્રીનો જય જયકાર તો બધે થાય જ છે, દુનિયામાં થાય છે, પણ આજે લક્ષ્મીનારાયણ દેવના દરબારમાં, લક્ષ્મીનારાયણ દેવના સાનિધ્યમાં, લક્ષ્મીનારાયણ દેવના નગરમાં, લક્ષ્મીનારાયણ દેવના શહેરમાં, લક્ષ્મીનારાયણ દેવની ભૂમિમાં જ્યારે શિક્ષાપત્રી માતાનો, આચાર્ય ધર્મકુળનો એનો જય જયકાર થાય ત્યારે જય જયકાર એ આજે વધાવી લે. સ્વર્ગ સુધી, અક્ષરધામ સુધી એનો સંદેશ પહોંચ્યો છે અને એ વિશેષને વિશેષ જયકાર થતો રહેશે. એ સાથે શિક્ષાપત્રી માતાની ફરીથી જય જય કરી પ્રતિજ્ઞા કરીએ કે અમારા જીવનમાં કાયમ માટે આ શિક્ષાપત્રીના આદેશો રહે. એ સાથે બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવાની, શિક્ષાપત્રી માત કી. અસ્તુ, ધન્યવાદ.